જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, mahakaleshwarjyotirlinga એ 12 જ્યોતિર્લિંગમાંનું એક jyotirling છે. mahakaleshwarjyotirlinga મધ્યપ્રદેશના ઉજ્જૈન શહેરમાં આવેલું છે. એને અવંતિકા નગરી પણ કહે છે. ચાંદીની જળધારીની વચ્ચે લગભગ 3 ફૂટ ઊંચું આ jyotirling અત્યંત ચમત્કારિક છે. Mahakaleshwar જ્યોતિર્લિંગને ત્રીજું jyotirling કહેવામાં આવે છે. આ એકમાત્ર jyotirling છે જે દક્ષિણમુખી છે. 12 જ્યોતિર્લિંગમાં આ એક jyotirling જ એવું છે કે જ્યાં ભસ્મ ચડાવવામાં આવે છે. 4:30 વાગ્યે ભગવાન મહાકાળની ભસ્મ aarti ઉતારવામાં આવે છે અને આ સમયે મંદિરના પુરુષો પોતાનું ધોતિયું બાંધીને જ અંદર પ્રવેશ કરી શકે છે. ભસ્મ આરતીમાં ભસ્મ ચડાવતી વખતે સ્ત્રીઓએ માથે ઓઢવું જરૂરી છે. શ્રી મહાકાલ મૃત્યુલોકના અધિપતિ દેવ માનવામાં આવે છે. આ અંગે કહેવાય છે કે આકાશે તારકમ લિંગ પાતાલે હાટકેશ્વરમ મૃત્યુલોકે મહાકાલમ લિંગત્રય નમોસ્તુતે. mahakaleshwarjyotirlingની પ્રાગટ્ય કથા આ પ્રમાણે છે. શિવપુરાણની કોટી રુદ્ર સંહિતાના 16મા અધ્યાયમાં ત્રીજા jyotirling ભગવાન મહાકાલના સંબંધમાં સૂતજી દ્વારા જે કથાનું વર્ણન કરવામાં આવ્યું છે તેના અનુસાર અવંતી નગરીમાં એક વેદકર્મ બ્રાહ્મણ રહેતો હતો. હંમેશા ઉત્તમ જ્ઞાનને પ્રાપ્ત કરવામાં તત્પર તે બ્રાહ્મણ દેવતાનું નામ વેદપ્રિય હતું. તે બ્રાહ્મણ મોટો શિવભક્ત હતો. તે રોજ ભગવાન ભોળાનાથની પૂજા, વંદના, સ્મરણ કરતો હતો. આ બ્રાહ્મણને 4 પુત્રો હતા: દેવપ્રિય, મેઘાપ્રિય, સંસ્કૃત અને સુવૃત, જેઓ માતા પિતાના શુભ આચરણ પર ચાલતા હતા. તેમણે પણ પોતાના પિતાની જેમ ભગવાન ભોળાનાથની આરાધના અને ધર્મનો પ્રચાર તથા પ્રસાર કર્યો હતો. બીજી બાજુ રત્નમાલા નામના પર્વત પર દૂષણ નામનો એક દૈત્ય રહેતો હતો. તે આખા જગતને પોતાના આધીન કરવા માંગતો હતો. ધર્મી લોકોને હેરાન કરવા, પૂજા હોમ હવનમાં વિઘ્ન કરવા એની દૈત્ય સેના દૂષણ દૈત્યે પોતાની સેના સાથે આખા ઉજ્જૈનને ચારે તરફથી ઘેરી લીધું હતું. બાદમાં ઉજ્જૈનવાસીઓ પર આક્રમણ કર્યું હતું. બીજી બાજુ બ્રાહ્મણના ચારે પુત્રોએ ભગવાન ભોળાનાથની પૂજા કરવાનું કહ્યું અને કહ્યું કે ભગવાન bholenath એમની જરૂરથી રક્ષા કરશે. સેના સહિત દૂષણ ધ્યાનમગ્ન બ્રાહ્મણોની પાસે પહોંચ્યા. એ બ્રાહ્મણોને જોઈ અને તેને લલકારતા હોય તેમ બોલી ઉઠ્યા કે આને બાંધીને મારી નાખો.
વેદપ્રિયના આ બ્રાહ્મણ પુત્રોએ તેના તરફ ધ્યાન ન આપ્યું અને શિવજીની પૂજામાં લીન રહ્યા. દૂષણે આ ચારે બ્રાહ્મણોની હત્યા કરવાનું નક્કી કર્યું. ત્યારે એ સમયે એક ભયાનક અવાજ સાથે ધરતી ફાટી અને એમાંથી ખુદ આદિનાથ ભગવાન શંકર પ્રગટ થયા અને એમના ભયાનક હુંકારથી દૈત્ય સેનાનો અંત આવી ગયો. ચારે બ્રાહ્મણ પુત્રોએ એ વિકરાળ રૂપને વંદન કરી અને એમના આશીર્વાદ મેળવ્યા. ભોળાનાથનો ક્રોધ શાંત થતાં એમણે ચારે બ્રાહ્મણોને વરદાન માંગવા કહ્યું. ત્યારે બ્રાહ્મણ પુત્રોએ કહ્યું કે પ્રભુ, આપ સદા માટે અહીં રહો અને આ જગત તથા આ નગરીમાં આવનારાનો ઉદ્ધાર કરો. અને ભગવાન ભોળાનાથ અહીં જ્યોતિર્મય સ્વરૂપમાં બિરાજી ગયા અને આ jyotirling એ mahakaleshwar jyotirlinga. તો મિત્રો, આ હતી mahakaleshwar jyotirlinga પ્રાગટ્ય પાછળની કથા. આશા છે વીડિયો તમને પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર કરજો અને જો અમારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી ધાર્મિક બાબતોને લગતી માહિતી તમને મળતી રહે. બોલો mahakaleshwar mahadev કી જય અને સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.